આઈપીએલના મેગા ઓક્શન પહેલા ફ્રેન્ચાઇઝી ટીમ છ ખેલાડીઓને રિટેન કરી શકશે, તો તેમાં પાંચ ઇન્ટરનેશનલ અને એક અનકેપ્ડ ખેલાડી સામેલ હોઈ શકે. તો ચેન્નઈ સુપર કિંગના એમએસ ધોની અનકેપ્ડ ખેલાડી તરીકે આઈપીએલમાં રમી શકશે. ત્યારે ક્રિક ઇન્ફોના અહેવાલ મુજબ શનિવારે આઈપીએલ ગવર્નિંગ કાઉન્સિલની એન્યુઅલ મિટિંગમાં નિર્ણયો લેવામાં આવ્યા હતા. હવે ટીમની પર્સ લિમિટ પણ સો કરોડ રૂપિયાથી વધારીને એકસો વીસ કરોડ રૂપિયા કરવામાં આવી છે. મેગા ઓક્શનમાં ટીમને રાઇટ ટુ મેચ કાર્ડ પણ મળશે, જ્યારે એક ટીમ વધુમાં વધુ છ ખેલાડીઓને ટીમમાંથી જાળવી શકે છે. આનાથી કેકેઆર, એસઆરએચ, સીએસકે, આરઆર અને એમઆઈ જેવી સ્થિર ટીમને ફાયદો થશે. આ મામલે બોર્ડના સેક્રેટરી જય શાહે પણ જાહેરાત કરી હતી કે ટુર્નામેન્ટના તમામ ખેલાડીઓને મેચ ફી ચૂકવવામાં આવશે. ઉપરાંત ઇમ્પેક્ટ પ્લેયરનો નિયમ પણ લીગમાં રહેશે. આ વર્ષે નવેમ્બરમાં મેગા ઓક્શન થઈ શકે છે કે જેની તારીખો હજુ થવાની બાકી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.